અને ગ્રહસ્થાશ્રમ ગ્રહણ કરવાની વાત જ્યારે વ્યાસજીના મોઢેથી સાંભળી, સુખદેવજીનું મન હટવા લાગ્યું છે. કિમ ત્વામ વદસી ધર્મજ્ઞ, હે મહારાજ, તમે તો ધર્મજ્ઞ છો. વેદવ્યાસ મહામતે, વેદવ્યાસના નામે જગત તમને જાણે છે, તમે મહાબુદ્ધિશાળી છો, અને છતાં કિમ સુખમ મનુષ્ય લોકે બ્રુહિતાત નિરામયા, તમે મને સંસારના ચક્રમાં નાખવા માંગો છો? મહારાજ, સંસારમાં તો જે કોઈ આવે એને બધાને પીલાવાનું જ આવે છે. સંસારમાં આવ્યો હોય ને કોઈ આખે આખો રહ્યો હોય એવો એકે દાખલો ખરો? સંસાર ચક્ર એક ઘાણી છે, એમાં જાય એને તો પીલાવવું જ પડે. અને એટલા માટે કબીરે બહુ સારી વાત કરી કે આ સંસાર ઘાણી છે. કાશીમાં રહેતા હતા કબીર, એના જીવનમાં બનેલી ઘટના છે. હાથ વણાટનો ધંધો કરતા હતા ને એમાં એક દી બજારમાં ક્યાંક નીકળ્યા, તરસ લાગી, સંસારીને ઘેરે પાણી પીવા ગયા તો ઓસરીમાં બેઠી બેઠી બે બહેનો અનાજ પીસતી હતી, ઘર ઘંટી, હાથ ઘંટી, ઘંટલો આપણી દેશી ભાષા, ઉપરનું પૈડું લાકડાનો દાંડો હોય એનાથી ફેરવે, હેઠળનું સ્થિર હોય, વચ્ચે ખીલો હોય, વચમાં કાણું હોય, મુઠ્ઠી ભરી ભરીને એમાં અનાજ ઓરે, ઉપરનું પૈડું ફેરવે એટલે બધું અનાજ પીસાય અને ફરતે લોટ થઈને બહાર પડે. ઘંટી. આ ચાલતી ઘંટીને જોઈ અને કબીર બહુ રડ્યા હતા. અને કબીરે કીધું છે, આ ઘંટીના પૈડાની સાથે સંસાર ચક્રને કબીરે સરખાવ્યો છે કે આ સંસારમાં પણ આવું જ છે, આવ્યો નથી ને ઓરાણો નથી, ઓલાણો નથી ને પીલાણો નથી, લોટ નીકળી જાય છે, લોટ નીકળી જાય. સંસારમાં આવે એનો બધાનો ભૂકો થઈ જાય. એમ કબીર કહે છે કે આ સંસાર છે અને આ સંસારના બે પૈડા કાયમ માટે ફર્યા કરે છે અને સંસારમાં જે આવે એનો બધાનો લોટ નીકળી જાય છે. એટલા માટે કબીર રોવે છે, રડે છે. ચલતી ચક્કી દેખ કે દિયા કબીરા રોય, આ દો પૈયન કે બીચ મેં સલામત ભયા નહીં કોઈ. બહુ રડ્યા કબીર, બહુ રડ્યા. પણ પછી આ વાતની ખબર ગુરુ નાનક દેવને પડી. જો સમકાલીન છે નાનક અને કબીર. ગુરુદેવ નાનક દેવને ખબર પડી કે કાશીમાં કબીર બહુ રોવે છે. એક નાની એવી ચિઠ્ઠી ચબરખી લખી અને કોઈની હારે મોકલાવી કે જાવા જઈને જલ્દી કબીરને પોગાડો.
એ નાની એવી ચબરખી કબીરને મળી, એ વાંચી અને અત્યાર સુધી રોતાતા કબીર દાંત કાઢવા માંડ્યા, હસવા માંડ્યા, ઠેકડા મારવા માંડ્યા, કૂદકા મારવા માંડ્યા, અટહાસ્ય કરવા માંડ્યા. એવું તે નાનક દેવે આ નાની એવી ચબરખીમાં હું લખી નાખ્યું કે રોતા કબીર હસતા થઈ ગયા. અદ્ભુત વાત. જવાબ આપ્યો છે ગુરુ નાનક દેવે, એ કબીર, આમાં રોવાનું કાંઈ છે જ નહીં. ઉપરનું પૈડું ઉઠાવીને જોઈ લે, ખીલાની આજુબાજુ રહે અને કાંઈ વાંધો નહીં આવે. અને દોડતા કબીર પેલી બહેનો પાસે આવ્યા, ઉપરનું પૈડું ઉઠાવવાનું કીધું, જોયું તો ખીલાની આજુબાજુમાં જેટલું અનાજ પડ્યું હતું એ સલામત હતું. ખીલાથી આઘું ગયું, એના બધાના લોટ નીકળી ગયા. અને નાચતા કબીર, ધૂળ ઉડાડતા કબીર, ઠેકડા મારતા મારતા કહેવા લાગ્યા કે ખીલો એટલે મારો સાહેબ, ખીલો એટલે મારો ભગવાન, ખીલો એટલે મારો સદગુરુ. જે એના એની આજુબાજુમાં રહીને ભગવાનની પાસે સદગુરુના શરણમાં રહે એના સંસાર વાળ વાંકો ન કરી શકે. આ તો બાપા આઘા જાય એના બધાના લોટ નીકળે છે.